આ લાઇટ છે પ્રોગ્રામિંગ વાળી લાઇટ છે, કન્ટિન્યુ ફરફર નહીં થાય. આમાં અંદર જ બેટરી આવશે એટલે તમારે આને લાઇટ દેવાની જરૂર નથી. 36 કલાકનું બેકઅપ આપશે. લિથિયમ આયનની 4400 એમએચની બેટરી આવશે. 3 રાત સુધી આ લાઇટ છે તમારા ખેતર માટે ચાલશે. ચાર્જિંગ કરવું હોય ને, નોર્મલ જે આપણે મોબાઈલનું સી ટાઈપનું ચાર્જર હોય ને, એનાથી આ લાઇટ છે ચાર્જિંગ પણ થઈ જશે. 8 કલાકમાં ફૂલ ચાર્જ થઈ જશે. મિત્ર, આજે આપણે તમારા માટે લઈને એક એવી વસ્તુ લઈને આવ્યા છીએ જેને મિની રડાર લાઇટ કહેવામાં આવે છે, જે તમારા ખેતરમાં રોજ ભૂંડ નીલગાય આવી અને આ ચોમાસે જે તમારા ખેતરમાં પાક વાવ્યો છે ને, એને રાત્રે રોજ ભૂંડડા જે નુકસાન પહોંચાડી જાય છે ને, એને તમારા ખેતરમાં આવતા રોકવા માટે આપણે એક માર્કેટમાં એક નવી મિની રડાર લાઇટ બનાવેલી છે. જે માર્કેટમાં દીવાદાંડી કે અલગ અલગ લાઇટ આવે ને, દેખાવમાં એના જેવી છે મિત્રો, પણ એનાથી ઘણી બધી અલગ છે. આ લાઇટ છે પ્રોગ્રામિંગ વાળી લાઇટ છે, કન્ટિન્યુ ફરફર નહીં થાય. કેમ કે તમે જે માર્કેટમાંથી લાઇટ લેશો એ તમારે બેટરી અથવા એનાથી ચલાવવી હોય તો એમાં બેટરીની સુવિધા કરવી પડશે અથવા તો તમારે તમારે ત્યાં ખેતર સુધી લાઇટ પહોંચાડવી પડશે, એટલે તો તમારી આખી રાત કન્ટિન્યુ ફરફર ફરફર કરશે. પણ આ છે પ્રોગ્રામિંગ વાળી લાઇટ છે, ક્યારેક ફાસ્ટ ફરશે, ક્યારેક ધીમી ફરશે, ક્યારેક લાઇટ લબુક ઝબુક થશે, ક્યારેક હાવ લાઇટ બંધ થઈ જશે. 360 ડિગ્રી ફરશે પણ અલગ અલગ પ્રોગ્રામથી ફરશે, કન્ટિન્યુ ફરફર કરશે નહીં. એટલે જે તમારા ખેતરમાં રોજ ભૂંડ આવતા હોય એને એવું જ લાગશે કે ભાઈ આ ખેતરમાં કોઈક રિયલમાં ખેડૂત ઊભો છે અને એના ખેતરનું રક્ષણ કરે છે. એટલે તમે આ લાઇટ છે તમારા ખેતરમાં લગાવી દેશો તો તમને ખૂબ જ સારું રિઝલ્ટ છે ખેડૂત મિત્ર મળશે. અને આમાં અંદર જ બેટરી આવશે એટલે તમારે આને લાઇટ દેવાની જરૂર નથી કે એવું કાંઈ જરૂર નથી. વચમાં તમે ખાલી ખેતરમાં લગાવી દેશો અને આને રાતે ચાલુ બંધ કરવા પણ જવાની જરૂર નથી. નોર્મલ લાઇટ હોય એમ તમારે રાતે ચાલુ બંધ કરવા જવું પડે, સાંજે સવાર બંધ કરવા જવું પડે અને પાછી ઘરે લાવીને ચાર્જિંગ કરો અથવા લાઇટ દો. પણ આમાં તમારે સાંજે ઓટોમેટિક લાઇટ છે, radar light, mini radar light ચાલુ થઈ જશે અને સવારે ઓટોમેટિક બંધ થઈ જશે. ખેડૂત મિત્ર, તમારે તમારે ખેતરમાં ચાલુ બંધ કરવા પણ જવાની જરૂર નહીં રહે. અને મિત્રો બીજી વસ્તુ કહું, 36 કલાકનું બેકઅપ આપશે. લિથિયમ આયનની 4400 એમએચની બેટરી આવશે. આજે ફૂલ ચાર્જ કરીને તમે ખેતરમાં મેકી આવ્યા, 3 રાત સુધી આ લાઇટ છે તમારા ખેતર માટે ચાલશે, એટલે 36 કલાકનું બેકઅપ આપશે. અને આ 36 કલાક પછી ચાર્જિંગ કરવું હોય ને, નોર્મલ જે આપણે મોબાઈલનું સી ટાઈપનું ચાર્જર હોય ને, એનાથી આ લાઇટ છે ચાર્જિંગ પણ થઈ જશે. 8 કલાકમાં ફૂલ ચાર્જ થઈ જશે. પાછી મેકી આવો એટલે 3 દિવસ સુધી કન્ટિન્યુ તમારે આ રાત સાંજે ઓટોમેટિક ચાલુ, સવાર ઓટોમેટિક બંધ થઈ જશે. પ્રોગ્રામિંગ વાળી લાઇટ આવશે, દિવસે થશે નહીં, રાતે ઓટોમેટિક ચાલુ, સવાર ઓટોમેટિક બંધ. અને જે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડ નીલગાય આવે છે એનાથી તમે તમારા ખેતરમાં રોજ ભૂંડને આવતા રોકી શકો છો. તો તમારે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય એના મિની રડાર લાઇટ લગાવી છે તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી તમે પણ આ મિની રડાર લાઇટ છે તમારા ખેતર માટે મંગાવી શકો છો. માત્ર ને માત્ર 800 રૂપિયામાં ખેડૂત મિત્ર તમને આ મિની રડાર લાઇટ છે મળી જશે. તો સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરો ખેડૂત મિત્ર.